માંડવી ભાર્ગવ સમાજની વાડી ખાતે શ્રી રામ એન્ટરપ્રાઇઝ ફિઝિયોથેરાપી અને આયોજકના સહયોગ થકી મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાર્ગવ સમાજની વાડી ખાતે નવ દિવસ સુધી ચાલશે, તો નગર તથા તાલુકાની જનતાએ લાભ લેવા વિનંતી કરવામાં આવી છે. આ પ્રસંગે સ્વાગત પ્રવચન મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુ કરીશો મહાનુભાવો પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે શ્રી રામ એન્ટરપ્રાઇઝ ફિઝિયોથેરાપી વિભાગના મનોજ પટેલ દ્વારા ફિઝિયોથેરાપી અંગેની માહિતી પૂરી પાડી, જેનાથી થતા ફાયદાની જાણકારી આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પહેલું સુખ તે જાતે નરી. આપણી આળસને કારણે અનેક રોગ ઉદ્ભવે છે. સવારના ઉઠીએ ને કસરત કરતા નથી, ચાલતા નથી, જેથી અનેક પ્રકારના શરીરમાં રોગો ઉદ્ભવે છે. જેથી આપણે દરરોજ ચારથી પાંચ કિલોમીટર ચાલવું જોઈએ અને વધુ ન ચલાય તો ઓછામાં ઓછું ત્રણ કિલોમીટર ચાલવું જોઈએ, જેથી આપણા હાથ પગ પણ સારા અને સ્વસ્થ રહે. આ પ્રસંગે મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુ રબારીએ ડોક્ટર વાસુદેવ ચોખાકર, પાલિકા પ્રમુખ નિમેશ શાહ, તત્કાલીન નગર ભાજપ પ્રમુખ નીતિન શુકલ તેમજ મહામંત્રીઓ વિજય પટેલ, શાલિની શાહ, સંગઠનના હોદ્દેદાર, પાલિકાના સભ્યો, ફિઝિયોથેરાપી લેનાર લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
જી સાહેબ, મારું મારું નામ મનોજ પટેલ છે. હું અત્યારે માંડવીની અંદર ભાર્ગવ સમાજની વાડીની અંદર એક્યુપ્રેશર થેરાપીનો કેમ્પ લઈને આવ્યો છે. અમારી કંપની છે રામ એન્ટરપ્રાઇઝ, જે સલાબતપુરા સુરતની અંદર આઠ વર્ષથી ફ્રી થેરાપી આપે છે. જે થેરાપી અમે અહીંયા લઈને આવ્યા છે, એક્યુપ્રેશરની કેટલી તાકાત છે, એક્યુપ્રેશર કરવાથી શરીરમાં કયા કયા ફાયદા થાય છે, એની એક જાણકારી લઈને આવ્યા છે. જે રીતના કે સમજી લો કે તમને ઘૂંટણના દુખાવા છે, કમરના દુખાવા છે, સર્વાઇકલના દુખાવા છે, સુગર, પ્રેશર, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડની જેવો તકલીફ છે, તો એ તકલીફો તમને એક્યુપ્રેશરથી કઈ હિસાબે દૂર થાય એની આખી જાણકારી લઈને અમે અહીંયા આવ્યા છે અને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. આજે અમે નવ દિવસનો એક એવો કેમ્પ લઈને આવ્યા છે જેની અંદર ટોટલી તકલીફોની અંદર રાહત આપી લોકોને આજે સારું જીવન જીવવા માટે, તંદુરસ્ત જીવન જીવવા માટેની એક પ્રેરણા લઈને આવ્યા છે. તો આપ સૌને બધાને અમારા કેમ્પની અંદર આમંત્રણ છે. બીજી વસ્તુ કે માનો કે કદાચ તમારે કોઈ પર્સનલી કોઈ બીજી વાત હોય તો અમે તમે અમને ડાયરેક્ટ પૂછી શકો છો. તો એના માટે તમારા એના અંદર અમે એક નંબર મૂકીશું, જે નંબર પર તમે ડાયરેક્ટ અમને પૂછી શકો છો. બીજી, જય હિન્દ સાહેબ.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.